રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ આપેલા નિવેદને ચર્ચા જગાવી છે. પાટીદાર આંદોલનને યાદ કરી ધાનાણીએ પટેલો પર કટાક્ષ કર્યો. માત્ર પટેલો જ નહીં, ધાનાણીએ ક્ષત્રિયોને પણ ભેગા આવરી લઈ તેમને પણ ટોણો માર્યો.
પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા.
તો ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ ધાનાણીને જવાબ આપ્યો.
મેં કીધું ને, ખાલી એક પરેશભાઈ ની આખો ઘાણવો દાઝેલો છે. રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વયમનસ્ય ફેલાવવાનું કામ કરે છે. પટેલિયાઓ એ હરખ પદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે.
બોઘરાએ વધુમાં કહ્યું કે પાટીદાર સમાજે જ કોંગ્રેસને વર્ષો સુધી સત્તાઓ અપાવી હતી, પરંતુ કોંગ્રેસની દાદાગીરીથી ત્રસ્ત થઈ તેમણે પરિવર્તન કર્યું અને ભાજપને પાછલા 28 વર્ષથી સત્તામાં લાવ્યા છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.